સૂર્ય આથમી રહ્યો હતો. પક્ષીઓના વૃંદ પોતાના માળા તરફ વળી રહ્યા હતા. પોચમના આ ભરાયેલા મેળામાં રંગબેરંગી કપડાં પહેરી માનવ મહેરામણ કિલ્લોલ કરી રહ્યું હતું. કોઈ ખરીદી કરી રહ્યા હતા તો કોઈ ચકડોળમાં બેસી રહ્યા હતા તો કોઈ નવી નવી વાનગીઓ ખાઈને આનંદ માણી રહ્યા હતા. પરંતુ હવે સોજ થતાં જ જનમેદની ઓછી થતી જતી હતી. લોકો આખો દિવસ મેળાના લખલૂટ આનંદ સાથે મેળામાંથી અવનવી વસ્તુઓ ખરીદી પોતાના ગામ તરફ ગીતો ગાતા ગાતા અને મેળામાં લીધેલા આનંદની વાતો કરતા કરતા પોતાના ગામ તરફ પ્રયાણ કરી રહ્યા હતા. એ મેળામાં એક રમકડાં વેચવાવાળી સ્ત્રી આજે ઘણા અરમાન લઈને એ મેળામાં આવી હતી. તેના બે સંતાનો ઘણા સમયથી નવા કપડાં માટે જીદ કરતા હતા અને આજે એ જીદ પૂરી કરવા માટે આખો દિવસ મહેનત કરી રમકડાં વેચતી હતી. ખપ પૂરતા રમકડાં વેચાઈ ગયા એનો અનહદ આનંદ એના ચહેરા પર દેખાઈ આવતો હતો. સોજ પડવાના કારણે ઘેર જવાની ઉતાવળ તો કરતી જ હતી, પરંતુ એક રમકડું હજી પણ એની પાસે હતું. જો આ રમકડું વેચાઈ જાય તો તે સૌભાગ્યવતી સ્ત્રીના હાથની નિશાની એટલે કે ચૂડી નહોતી તે લેવાની તેની ખૂબ જ ઈચ્છા હતી. એટલે સોજ થઈ જવા છતાં એ એક આશાથી રમકડાની ખાસિયતો મોટે મોટેથી બોલી ગ્રાહકોને આકર્ષવા પ્રયત્ન કરતી હતી.
સવારે મોડું ખાઈને આવેલી એ સ્ત્રી આખો દિવસની ભૂખી હતી. આથી સાંજના સાત વાગ્યા જેવો સમય થયો હોવાથી તેનો અવાજ પણ નીકળતો ન હતો. અત્યારે તે ગળામાંથી નહીં પણ નાભીમાંથી અવાજ કાઢીને એ પોતાનું છેલ્લું રમકડું વેચવાનો પ્રયત્ન કરી રહી હતી. પરંતુ સોજ થતાં બાળકો સાથે લઈને આવેલા લોકો તો જતા રહ્યા હતા. તેથી પોતાની ચૂડીની ઈચ્છાને આજે પણ મનમાં જ મારવી પડશે તેવા નિશાસા સાથે આંખોના ખૂણે મોતી બિંદુઓ સહેજતાથી ઉતરી આવ્યા. તેવા જ સમયે એક બાળક તે રમકડા તરફ આગળ વધી રહ્યો હતો. એના અવાજથી જાણે તે સ્ત્રીમાં નવી ચેતનાનો સંચાર થયો. એ હતી એટલી શક્તિ લગાડીને રમકડાની ખાસિયતો બોલવા લાગી. તે બાળકનો હાથ તેની માતાએ પકડ્યો હતો. બાળકની માતા તે બાળકને રમકડાવાળી સ્ત્રીથી દૂર લઈ જવા માગતી હતી, તેથી એ વિરુદ્ધ દિશામાં તેના બાળકને ખેંચી રહી હતી. ત્યારે આ બાજુ બાળકને રમકડું જોઈતું હતું એટલે બાળક પોતાની માતાને રમકડા બાજુ ખેંચી રહ્યું હતું. પતિ વિનાની નિરાધાર તે સ્ત્રી મેળામાં આવી શકે તેવી કોઈ પરિસ્થિતિ નહોતી. એની પાસે બાળકને મેળામાં આનંદ કરાવી શકે એટલા રૂપિયા પણ નહોતા. સવારનું બાળક ઘરે જીદ કરતું હતું મેળામાં જવા માટે, પરંતુ કોઈને કોઈ બહાના બતાવીને સાંજ સુધી તો સમય કાઢી નાખ્યો. પરંતુ સાંજ થતાં બાળકની જીદ વધતા ના છૂટકે તેને તે બાળકને લઈને એ મેળામાં આવવું પડ્યું. દીકરો મેળામાં રમકડા જોઈ માગણી કરશે અને પોતાના એકના એક દીકરાની ઈચ્છા પૂરી ન કરી શકવાના કારણે તે સ્ત્રીની આંખોમાંથી શ્રાવણ ભાદરવો સતત વહેતો હતો.
અત્યાર સુધી તે બાળકને રમકડાથી દૂર રાખીને મેળામાં ફેરવતી હતી, પરંતુ અચાનક બાળકની નજર તે મેળામાં રમકડાવાળી પર પડી અને એ બાળક પોતાની માતાનો હાથ પકડી તેને રમકડાવાળી સ્ત્રી તરફ ખેંચી રહ્યું હતું. તે બાળક ઉત્સાહથી નજરે જોઈ રહ્યું હતું. ત્યારે તેની માતા તેને કહેતી, બેટા ચાલ આગળ, આનાથી પણ મોટા અને સરસ રમકડા છે, હું તને એ લઈ આપું. પણ બાળક આ સ્ત્રી પાસે જ તેની માતાને લાવીને ઊભું પણ બાળક આ સ્ત્રી પાસે જ તેની માતાને લાવીને ઊભું રહે છે અને રમકડાની કિંમત પૂછે છે. તો બીજી તરફ તેની માતા, ચાલ બેટા આગળ, આનાથી પણ મોટા રમકડા છે, હું તને એ લઈ આપીશ, એમ કહીને બાળકને મનાવવાનો પ્રયત્ન કરે છે. પેલી રમકડાવાળી સ્ત્રી બાળકની માતા તરફ દ્રષ્ટિ કરે છે, જાણે કે ગરીબાઈની મૂર્તિ, સુખ સંપત્તિ અને ઐશ્વર્યથી જાણે કે એને સ્નાન સૂતકનો પણ સંબંધ નહોતો. નિરાધાર અને નિસહાય સ્ત્રી મોડ મોડ ખાવાનું મેળવતી હશે તેવું તેના દેખાવ પરથી લાગતું હતું. એની આંખોમાંથી બાળકની ઈચ્છા પૂરી ન કરી શકવાની લાચારી જાણે કે ગંગા જમના બનીને વહી રહી હતી. આ બધું જાણે કે એક જ ક્ષણમાં પારખી ગઈ હોય તેમ એ રમકડા વેચનારી સ્ત્રી પોતાની પાસે જે છેલ્લું એકમાત્ર રમકડું કે જેનાથી પોતે સૌભાગ્યવતી છે તેની નિશાની એવી ચૂડી લેવાની ઈચ્છા પૂરી કરવા માટે છેલ્લા બે કલાકથી ખૂબ જ મહેનત કરી રહી હતી, તે છેલ્લું રમકડું ક્ષણવાર પણ વિચાર કર્યા વગર તે બાળકના હાથમાં આપીને એક પણ શબ્દ બોલ્યા વગર ઊભી થાય છે અને ધૂળમાંથી ઊભા થતાની સાથે જાણે કે માટીની સાથે સાથે પોતાની ઈચ્છાને પણ ત્યાં જ ખંખેરી પોતાના ગામ તરફ ચાલવા લાગી. આખરે એ પણ એક મા જ હતી ને?